મેળાની અંદર આપણે આવી ગયા હતા બ્રેક ડાન્સ નીચે ને તમે જોઈ શકો કંઈક આવી રીતના હે ને બ્રેક ડાન્સમાં ફિટિંગ કરે. જોઈ લ્યો બતક હે હો ભાઈ બતક. અત્યારે આપણે હે ને સુનામી ઉપર આવી ગયા હે ને જો મસ્ત મજાનું હે ને અહીંયા કંઈક આવી રીતના સીટું આપેલી છે અને જો મસ્ત અક્ષર લખ્યું છે સુનામી. ભલે મિત્રો મારી ફાટી રહે પણ હે ને તો હું તમારા માટે હે ને બધા માટે બેહવા આવીશ. આવું કાંઈક હોય છે મિત્રો, ડ્રેગનનું મોઢું જોઈ લ્યો. અંદરથી ને મિત્રો કંઈક આવી રીતના મસ્ત મજાનો હે ને મોતનો કૂવો હે જો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા મસ્ત મજાના પાંગા જેવા વ્લોગમાં. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ જડેશ્વર મહાદેવના મંદિરે, કારણ કે અહીંયા 2 દિવસ પછી એને મેળો છે. તો અત્યારે આપણે એને તમને બધાને અહીંયા આપણે જે ચકડોળની બધું ફિટિંગ થાય ને એ આખી આપણે તૈયારી બતાવવાની છે. અને આપણી સાથે જો વિશાલભાઈ છે અને આ બાજુ વેલજી ઠાકોર અને આ બાજુ છે આપણું બાઇક. અને મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બાઇક લઈને અને આપણે વિશાલભાઈ, વેલજી અને હું તમે ત્રણેય જાવી છીએ અને ત્યાં તમને એને બધી આપણે તૈયારી દેખાડવાની અને મહાદેવના દર્શન પણ કરાવવાના છે. તો ચાલો ફટાફટ અત્યારે આપણે જડેશ્વર જાવી અને તમને મહાદેવના દર્શન કરાવું અને જડેશ્વરમાં મેળાની તૈયારી કેવી છે એ આપણે બધી તમને દેખાડું. તો let's continue. Finally મિત્રો અત્યારે આપણે આવી ગયા જડેશ્વર જૂના મહાદેવના મંદિરે, તમે જોઈ શકો છો. અને અત્યારે આપણે હે ને જૂના મહાદેવના મંદિરે દર્શન કરી લઈએ અને પછી તમને નવા મહાદેવના મંદિરે દર્શન કરાવું. તો સૌથી પહેલાં આપણે જો આ જૂના મંદિરે હે ને દર્શન કરતા જઈએ અને પછી તમને ઉપર દર્શન કરાવી. તો ચાલો અત્યારે આપણે અંદર જઈએ અને દર્શન કરીને પછી તમને મહાદેવના દર્શન કરાવું. મિત્રો મહાદેવના દર્શન પણ આપણે કરી લીધા છે અને સાથે સાથે એક પરિક્રમા પણ કરી નાખી. જો બધા લોકો પરિક્રમા કરે તો આપણે પણ સાથે સાથે પરિક્રમા કરી નાખી છે. અને હવે મિત્રો આપણે જવાનું છે ઉપર મહાદેવના મંદિરે. તો ચાલો ફટાફટ આપણે છે ને ઉપર મહાદેવના મંદિરે તમને દર્શન કરાવું અને પછી તમને છે ને મેળામાં જે બધું ફિટિંગ થાય ને એ બધું તમને બતાવું. તો ચાલો ફટાફટ અત્યારે છે ને આપણે મહાદેવના દર્શન કરતા આવીએ ઉપર અને પછી આપણે ફિટિંગની તૈયારી. મિત્રો અત્યારે આપણે જૂના Mahadev મંદિરે દર્શન કરીને વીઆઈ નવા મહાદેવના મંદિરે. અને જુઓ કાલે હે ને આપણે અહીંયા જ Vlog બનાવ્યો હતો અને આ જ સીડી આપણે દેખાડ્યો હતું, જોઈ લ્યો. અત્યારે હે ને આપણે આ સીડી ચડવાની છે. મિત્રો અત્યારે આપણે એને સીડી ચાલુ કરવાનું ચાલુ કરી દીધું અને જો અત્યારે 2-3 લોકો અત્યારે આગળ સીડી પણ ચડે અને કાંઈક જો આપણે થોડી ઘણી સીડી ચડી ગયા. અને અહીંથી તમે એકદમ જો મેળાનો નજારો કાંઈ ન ઘટે. મિત્રો અત્યારે એને ફટાફટ આપણે દર્શન કરતા આવી અને પછી તમને એને મેળામાં આપણે દેખાડું કે કઈ રીતના બધી ફિટિંગ થાય છે અને આપણે 2-3 લોકોને પૂછશું કે અંદર કઈ રીતના બધું થાય. તો ચાલો ફટાફટ આપણે એને મહાદેવના દર્શન કરતા આવી અને પછી મળીએ.
તો મિત્રો આપણે છે ને બરોબર ટાઈમે પહોંચ્યા હતા ને આપણને છે ને આરતીનો લાભ મળી ગયો. અને તમે જોઈ શકો આપણે મહાદેવનું મંદિર મસ્ત મજાનું. અને હવે મિત્રો આપણે છે ને મસ્ત મજાનું એક છે ને આપણે પ્રસાદી લેતા જઈએ, એટલે હે ને થોડું ઘણું ભોજન પણ કરતા જઈએ અને પ્રસાદી લઈ લઈએ અને પછી તમને હે ને અંદર મેળા અંદર જાવી અને તમને બધું દેખાડું. તો ચાલો ફટાફટ આપણે એને અત્યારે પ્રસાદી લઈ લેવી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે એને પ્રસાદી લેવા આવીએ અને જો આપણે ડીશમાં પ્રસાદી લઈ લીધી. પ્રસાદીમાં હે દાળ ભાત, શાક અને ચોખા ઘીનો લાડવો. તો ચાલો મિત્રો અત્યારે આપણે એને ફટાફટ મસ્ત મજાની પ્રસાદી કરી લેવી અને પછી આપણે જઈએ મેળામાં. મંદિર બહાર આપણે મિત્રો આવી ગયા અને તમને મેળો દેખાડો. જો મેળામાં અત્યારે હે ને ટોટલ છે 3 ફજત, 1 2 3, અને આ બાજુ એક હોડિયું છે અને 2 આ બાજુ છે અને અહીંયા છે મોતનો કૂવો અને બાકી બધી વસ્તુ અલગ છે. તો આપણે હે ને અત્યારે ફટાફટ આપણે મેળામાં જ આવી અને તમને બધી વસ્તુ દેખાડું કે હું વસ્તુને કેટલી કેટલી વસ્તુ આવી છે અને કઈ રીતના બધું ફિટિંગ કરે. તો જો આ વિશાલભાઈની અત્યારે માવો ખાઈ લે ને એટલે ને ફટાફટ આપણે જઈએ મેળામાં અને હે ને પછી તમને મેળો દેખાડું. મિત્રો અત્યારે આપણે એને દર્શન કરીને વીઆઈ નીચે ને આપણી સામે છે જો મહાદેવનું મંદિર અને મેળો હજી ચાલુ તો નથી થયો, પણ આ બાજુ છે ને તમને જો ચશ્મા વાળા ભાઈ મળી જશે, ચશ્માનું વેચાણ થઈ ગયું છે ચાલુ. અને આ બાજુ એને રમકડાનો સેલ આપણે એને ચાલુ થઈ ગયો છે અને મેળો હજી બરોબર ચાલુ નથી થયો, હજી તો બધું ફિટિંગ થાય, પણ હે ને રમકડાની દુકાન હે ને ઓપન થઈ ગઈ છે જો. અને આ બાજુ એને આ ભાઈ ચશ્મા વેચે. તો ચાલો મિત્રો અત્યારે આપણે મેળામાં જઈને તમને બધું એને ફિટિંગ કરીને બધું દેખાડું. તો મિત્રો અત્યારે મેળામાં આપણે અંદર જતા હતા ને એટલામાં આપણને એને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. જો શું નામ તમારું?
દર્શન કોબિયા.
તો દર્શન કોડિયા મળી ગયા ને તમારું? તો મિત્રો તમે જોઈ શકો આપણને હે ને ઘણા લોકો ઓળખે આપણા વિડીયોના માધ્યમથી. અને અત્યારે ભાઈ તમે આયા ક્યાં જતા હતા?
કોઠારિયા.
કોઠારિયા રહ્યો ને? તો મિત્રો આ ભાઈ હે ને કોઠારિયા રહે ને આપણે રહી ચોટીલા, તો કેટલો અંતર છે તમે એકદમ વિચારી લેજો. તો એ આપણને વિડીયોના માધ્યમથી ઓળખે એટલું સારું કહેવાય. અને આવો નવો મિત્રો સપોર્ટ કરતા રહેજો.
સબસ્ક્રાઈબરને મળીને મિત્રો હવે આપણે જ આવી મેળાની અંદર. તમે જોઈ શકો અત્યારે આ બાજુ ગેટ છે અને અહીંયા આપણે પોલીસની બધા બે તો તમને ખબર જ છે. અને હવે આપણે કરી લેવી મેળાની અંદર એન્ટ્રી. હજી મેળો ભરાણો નહીં પણ એને બધી વસ્તુ અત્યારે ફિટિંગ કરવાનું ચાલુ છે. જો બધી બાજુ એને અત્યારે મિત્રો ફિટિંગ કરવાનું બાટી એને ચાલુ છે. અને આપણે છે ને મેળાની અંદર 2 દિવસ એને બાકાજી જ બોલાવવાની અને આપણે ચેલેન્જ કરવાનો હોય ને વિશાલભાઈ?
હા, ઓકે ઓકે.
ચેલેન્જ કરવાનો હોય ને વિલિયા?
હા,
ચેલેન્જ મિત્રો કરવાનો છે ને આપણે એને બાકાજી જ બોલાવી દેવાની. જો અત્યારે ફિટિંગ અત્યારે છે ને ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે, જોઈ લ્યો. અને આ બાજુ આપણે ચકડોળ અને ઓલી બાજુ એ ચકડોળ ને એની પાછળ એક બ્રેક ડાન્સ અને એક ફજત. બાકી તો જો કાંઈ ન ઘટે મિત્રો. અને હજી મેળો ચાલુ નથી એટલે બરોબર આમ પબ્લિક ન દેખાય. બાકી જ્યારે મેળો ચાલુ થાય છે ને એટલે પબ્લિક છે ને મિત્રો અહીંયા હમાય છે નહીં. મિત્રો મેળાની અંદર આપણે આવી ગયા હતા બ્રેક ડાન્સ નીચે ને તમે જોઈ શકો કંઈક આવી રીતના છે ને બ્રેક ડાન્સમાં ફિટિંગ કરે. જો નીચે છે ને કંઈક આવી રીતના બધી મોટરો લાગેલી હોય અને આવી રીતના કંઈક ચક્કર રાખેલા હોય. જો બધી બાજુ છે ને નાના નાના ટાયર રાખ્યા છે અને ચકરી રાખી દીધી. એટલે એને મિત્રો મોટી મોટર રહે ને એ બધું આખું મેનેજમેન્ટ કરે. જોઈ લો જે એના મિત્રો અહીં વચારે છે બધું અને આ બાજુ છે ટાયર ઉપર અને આ બધું રહ્યું મિત્રો મોટર ઉપર જ હાલે છે. મિત્રો અત્યારે આપણે જે તમને નીચે દેખાડ્યું ને આપણે એ હતું બ્રેક ડાન્સનું. જો આપણે આવી ગયા ઉપર અને કંઈક આવી રીતના મસ્ત મજાનું ફિટિંગ કરે ને આ બાજુ જો આ ભાઈ છે ને લાઇટ ફિટિંગ કરે છે અને આ બાજુ પણ આ ભાઈ છે ને લાઇટ ફિટિંગ કરે છે અને કંઈક આવી મસ્ત મજાની છે ને બ્રેક ડાન્સ હોય જો. અને કેટલા કેટલા બ્રેક ડાન્સમાં બેઠા ને એ કોમેન્ટ કરી નાખજો. અને બાકી તો તમે જોઈ શકો કંઈક 4ની સીટ આવે અને મસ્ત મજાની જો કંઈક આવી રીતના મિત્રો આખું હલે છે, બીક લાગે થોડી ઘણી. જો કેવું કંઈક આવી રીતના બધું છે ને મસ્ત મજાના આ ભાઈ છે ને લાઇટ ફિટિંગ કરે છે. અને મિત્રો આખો વિડીયો છે ને આપણે 2 દિવસ પછી બનાવવાનો છે, ત્યારે છે ને મેળો ચાલુ થઈ જશે. અને અત્યારે જો કંઈક આવી રીતના બધું ફિટિંગ થાય અને હજી આપણે એને ચકડોળ પાસે જવાનું, જો એ ભાઈ અંદર જવા દેશે તો ચકડોળનો વિડીયો બનાવશું. બાકી તો આ ભાઈને આપણે પરમિશન લીધી અને એ ભાઈ આપણને ના પણ નથી પાડી. એટલે એને આપણે એને મિત્રો પરમિશન વગર આપણે ઉપર નથી આવ્યા, આપણે એને પરમિશન લઈને આવ્યા છે. એટલે એને આપણે ગમે ત્યાં જઈએ તો પરમિશન તો પહેલાં લેવી પડે, એટલે એને આપણે પરમિશન લઈને આવ્યા છે. અને જો મસ્ત મજાની કંઈક છે ને મિત્રો આવી કંઈક તૈયારી ચાલુ છે. જો મિત્રો બ્રેક ડાન્સથી આપણે નીચે ઉતરીને આપણે આવી ગયા જો ચકડોળ પાસે આવી ગયા અને આપણે આ ભાઈની છે ને પરમિશન લઈ લીધી અને એ ભાઈ આપણને પરમિશન પણ આપી દીધી. આપણે વગર પરમિશન ન જતી, બરોબર ને ભાઈ? તમે અમને પરમિશન આપી ને? તો મિત્રો આપણે એ ભાઈની પરમિશન લઈ લીધી અને જો કંઈક આવી રીતના મસ્ત મજાનું લાઇટિંગ ફિટિંગ હોય છે. અને જો અહીંયા છે ને મોટું જનરેટર છે અને આના લીધે છે ને આખો આ ચકડોળ ફરે. જોઈ લ્યો તમે મોટર કેવડી લાગેલી, તમે જો આખું એને બધું આ હેન્ડલ ઉપર ને એના ઉપર હાલે ને ઓલા ભાઈ અત્યારે એને લાઇટ ફિટિંગ કરે તમે જો. અને કંઈક આવું મસ્ત મજાનું છે ને મિત્રો ચકડોળ છે. અને પાલખીમાં અત્યારે જો મિત્રો કંઈક 5 નંબર 6 નંબર એવી રીતના બધે નંબર માર્યા છે અને કંઈક આવી રીતના છે ને મિત્રો બધું ફિટિંગ થાય જો. અને અહીંયા 3 ટાયર છે ને એ ટાયર ઉપર જ બધું હાલે જો. તો ચાલો મિત્રો અત્યારે આપણે તમને ચકડોળ પણ બતાવી દીધું. હવે જ આવી હોડિયામાં, જો હોડિયામાં વારો આવે તો હોડિયામાં જ આવી, બાકી છે ને બાકી તો નવું નથી, એક ઓલો થાંભલો નવો હોય અને રેલગાડી છે. બાકી એક આ બાજુ કાંટો હતો, એ કાંટો છે. બાકી બીજું એને કાંઈ નવું નથી આમાં. બાકી તો જે આપણે આવે ને એ જ આવે છે. તો ચાલો અત્યારે આપણે આગળ જઈએ ને તમને મસ્ત મજાની નવી નવી વસ્તુ બતાવું. આપણે હે ને અત્યારે ઓલા ફજતમાં આપણે જઈને આવીએ ને, હવે આપણે જવાનું આ હોડિયામાં ને હોડિયામાં તમને બતાવું કે કઈ રીતનું બધું ઓપરેટિંગ થાય. અને જો સૌથી પહેલાં તો હે ને નીચે અહીંયા હે ને મોટું જબર ટાયર લગાડેલું હોય અને એ ટાયરના લીધે હે ને આખું હોડિયું બધું ફરતું હોય છે. અને અહીંયા છે આપણે ટિકિટ બારી અને જો બે ત્રણ પગથિયા સડી ગયા છે. અને મસ્ત મજાનું મિત્રો કંઈક આવી રીતના છે ને આખું હોડિયું હોય. અને હોડિયામાં મિત્રો I think મારા ખ્યાલ મુજબ છે ને 200 થી 300 લોકો સમજાય, પણ હે ને જાજા ભાગે મોસ્ટ ઓફ મિત્રો હે ને ક્યાં બેવે ખબર હે, જે ઓલી ટોચ રહી ને વધારે ને એ ટોચ જ જાય. અને વાયડા છોકરા હોય ને એ તો હે ને મોસ્ટ ઓફ હું વહી. બાકી વચારે તો હું જ્યાં લગન જોઉં ને ત્યાં લગન ખાલી જ હોય, બાકી બીતા હોય ને એ વચારે બે, બાકી છે ને ઉપર જ જાય છે. જો કંઈક આવી રીતના મસ્ત મજાનું ઓપરેટિંગ છે અને કંઈક જો હલે છે હરવે હરવે. જ્યારે હે ને મિત્રો હુડકું ફૂલ ફરે ને અને ઉપર જાય ને ત્યારે બહુ બીક લાગે, પેટમાં કાંઈક કાંઈક થવા માંડે. તું બેઠો કોઈ દી? કેટલી વાર?
કેટલી વાર?
આ તો ફાટલો છે એકદમ, ફાટી રહેતી એની, ફાટી રહેતી ખબર એને એકદમ રોવા માંડ્યો તો.
બેઠેલો હો.
મિત્રો જો આ બાજુ એને રેલગાડી છે ને રેલગાડીમાં આપણે જો જવાય છે તો જઈશું, બાકી છે ને હવે એક ઓલો થાંભલો છે ને એના ઉપર જવું છે ને બીજે તો નવું નવું કાંઈ છે નહીં. તો ચાલો આપણે એ ભાઈને પૂછી અને પછી આગળ તમને દેખાડી બધું. મિત્રો અત્યારે આપણે આ હોડકામાં જઈને મેં તમને કીધું હતું કે આપણે એને ટ્રેનમાં જવાનું હોય, તો અત્યારે આપણે ટ્રેનમાં જવાનું ને એ ભાઈને આપણે પણ પૂછી લીધું હોય ને એ ભાઈ અત્યારે જો રસોઈ બનાવી તમને નહીં દેખાય. તો ચાલો અત્યારે આપણે ટ્રેનમાં જો જોવી કે કઈ રીતના બધું ઓપરેટિંગ હાલે ને જો સીડી આપણે ચડી ગયા હોય અને કાંઈક આવી રીતના છે ને મિત્રો જો ઓપરેટિંગ હાલે અને કાંઈક આવી રીતના એનો પાટો હોય છે અને કાંઈક મોટું મસ્ત મજાનું છે. જોઈ લ્યો બતક હે હો ભાઈ, બતક કાંઈ ન ઘટે. જોઈ લ્યો કેટલી બે બે જણાની સીટો આવે ને ટોટલ કેટલી સીટો હોય ખબર? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. તો મિત્રો 14 સીટ છે અને 14 સીટના આપણે 50 લેખે ટોટલ ગણી 14 ને 14 28, 14 28 અને 28 ટિકિટની આપણે 50 લેખે ગણી કેટલા થાય હિસાબ મારીને કોમેન્ટ કરી દેજો. અને જો કંઈક આવી રીતના ઓપરેટિંગ હાલે મિત્રો, જ્યારે ટ્રેન હાલે ને ત્યારે અહીંયા તીખાલા થતા હોય. તમે કોઈએ જોયું હોય કે ન જોયું હોય, મેં તો જોયું ઘણી દાન કે હે ને ટ્રેન હાલતી હોય ને એટલે પાછળ અહીંયા તીખાલા થતા હોય અને ન જોયું હોય ને તો આજ તમે નિરખીને જોજો કે તીખાલા થાય કે નહીં. જો આવી રીતના હે મસ્ત મજાની ટ્રેન છે અને અહીંયા હે ને ભાઈ રસોઈ બનાવે છે, કાંઈ ન ઘટે હો મિત્રો, ફૂલ બાકાજી કી. તો ચાલો અત્યારે આપણે બે ત્રણ ફોટો શૂટ કરી લઈએ થંબનેલ માટે અને પછી આપણે નવી નવી રાઈડો તમને બતાવી. મિત્રો મેં તમને એને ટ્રેન ઉપરથી તો દેખાડી દીધી, હવે તમને એને નીચેથી દેખાડો. જો નીચેથી મિત્રો એને કંઈક આવી રીતના ઓપરેટિંગ થાય, જો એને કંઈક આવી રીતના ટાયર લગાડેલા હોય અને અહીંયા એની હજી ગ્રીસ કરશે, હજી બરોબર ગ્રીસ નથી કર્યું. અને આગલી ટ્રેન અમે જોઈ હતી ને અહીંયા બધે ગ્રીસ કરેલું હતું ને જો કંઈક આવી રીતના હે ને અર્થિંગ દ્વારા હાલે મિત્રો, જોઈ લ્યો બધી બાજુ હે ને કંઈક આવી રીતના નાના નાના ટાયર લગાડેલા છે.
મિત્રો, આપણે હે ને જો સૌથી પહેલાં આપણે આગળ બ્રેક ડાન્સ હતો ને, એ બ્રેક ડાન્સમાં ગયા, પછી આપણે આ ફજતમાં ગયા, પછી આ ટ્રેનમાં ગયા અને હુડિયામાં પણ જઈએ. અને કંઈક આવી રીતના જો આ બાજુ એને નાના નાના હુડિયા છે બાળકો માટે, અને આ છે જારી, અને ઓલી બાજુ નાનું હુડિયું અને ઓલી બાજુ નાની ટ્રેન છે. અને એક વાંકા હે ને મોતનો કૂવો છે. મોતના કૂવામાં પણ આપણે એને પરમિશન લઈને જઈશું. જો પરમિશન આપશે તો આપણે અંદર બતાવશું. બાકી છે ને બીજું બધું તમે જોઈ લો, કંઈક આવી રીતના હે નાની નાની સિસ્ટમ છે, જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. અને મેરો છે ને આજે મેં ફૂલે ફૂલ જામી જવાનો છે. બાકી એને આપણે મેરામાં બાકાજી જ બોલાવવાની છે, જોઈ લ્યો. અને અહીંયા નાનો એવો સ્વિમિંગ પુલ બનાવે છે, જોઈ લ્યો. તો ચાલો મિત્રો, અત્યારે આપણે આગળ જઈને આગળ તમને એને નવી નવી વસ્તુ બતાવું અને કઈ રીતના ઓપરેટિંગ થાય ને એ બધું આપણે એને દેખાડવાનું. મેં તમને જેમ કીધું હતું કે હું બધું બતાવીશ, એમ અત્યારે આપણે એને બધું બતાવી દીધું છે અને થોડું ઘણું અત્યારે બાકી એ આપણે આગળ જઈને તમને બતાવું. રેડી? તો વિડીયો જોવાનું ન ભૂલતા અને વિડીયો ગમે ને તો મિત્રો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આના પછી એને નેક્સ્ટ વિડીયો આપણે એને ચેલેન્જ વિડીયો લાવવાના છે અને મેડમ આપણે ફૂલ બાકાજીકી બોલાવવાની છે. જો આપણે કંઈક આ થાંભલો હોય, આને શું કહેવાય આપણને ન ખબર. અને નીચેથી ને મિત્રો કંઈક ઓપરેટિંગ જો આવું થાય, જોઈ લ્યો, કાંઈ ન ઘટે મિત્રો. અને આ કાંઈક હે ને નકરી બધી પ્રેશર દ્વારા હાલે. જો અહીંયા હે ને બધી હાઇડ્રોલિક છે એટલે એને બધું પ્રેશર દ્વારા હાલતું હશે. અને જો ઉપર નળી લગી છે ને, મારા ખ્યાલ મુજબ હે ને 50 ફૂટ જેવું હશે, એટલું તો આરામથી હશે. જો અહીંયા કાંઈક હે ને મિત્રો આજ મેં નવી રાઈડ આવી જશે, હવે આને શું કહેવાની ન ખબર. અને આ બાજુ હે ને બે બે જનરેટર લગાડેલા, જોઈ લ્યો. અને આ બાજુ છે એક નાના છોકરા માટે ભમેડો અને મસ્ત મજાની મિત્રો લાઇટિંગ ફિટ કરી નાખીએ, જોઈ લ્યો. બધામાં એને મિત્રો મોટરો દ્વારા જ ઓપરેટિંગ થાય. જો નાની એવી મોટર લગાડી. અને આ મિત્રો છે ને સ્પેશિયલ બાળકો માટે છે. અને આ મસ્ત મજાના બાળકોના ફેવરેટ એટલે કે ધૂમ. પછી આ કઈ છે આપણે ઓલી ડિફેન્ડર લાગે મને, ડિફેન્ડર ના જીપ છે, જોઈ લો જીપ છે. અને આ પણ જીપ જેવી લાગે છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે નવી નવી રાઈડો તમને બતાવી અને બીજું તો કાંઈ નહીં, આમાં હજી તો બધું ફિટિંગ થાય પણ કાંઈ વાંધો નહીં, આપણે હજી બધું તમને બતાવવાનું છે. એટલે એને ચાલો આપણે આગળ જઈએ. મિત્રો, અત્યારે આપણે એને આગળ આવી ગયા અને આગળ મેં તમને બધી નવી નવી રાઈડો બતાવી હતી. અને અત્યારે આપણે આવ્યા છે ડ્રેગન ટ્રેનમાં. અને જે ઓલી ટ્રેન બતાવી ને એ થોડીક જૂની હતી ને આ મસ્ત મજાની નવે નવી ટ્રેન છે જો. અને અહીંયા લખ્યું છે કે આપ સીસીટીવી કેમેરાની નજરમાં હો અને નો સ્મોકિંગ અને 100 રૂપિયા પ્રાઇસ છે. મિત્રો, તમે વિચાર કરો, આપણે અહીંયા તો 50 કીધા હતા અને અહીંયા તો 100 રૂપિયા છે, તમે જુઓ. અને જો બે ખવર જેવા ભાઈબંધ આપણા સડી ગયા છે, ઓલો છે વેલિયો ને ઓલો છે આપણા મામાનો છોકરો. તો ચાલો અત્યારે આપણે ઉપર જઈને તમને મસ્ત મજાની આપણે ટ્રેન બતાવું કે કઈ રીતના ઓપરેટિંગ થાય. અહીંયા જે હતી ને એ થોડીક જૂના જેવી મને લાગી હતી અને અહીંયા છે ને મસ્ત મજાની જો નવી ટ્રેન છે, આપણે સીડી ચડી ગયા છે, જોઈ લ્યો. અને આ બે ખવર જેવા બે છે ને આગળ આગળ જ હેલા જાય, જોઈ લ્યો, જોઈ લ્યો કેવા મજા મોજ મસ્તી. અને મિત્રો, હું હે મારી જિંદગીનો એક પેલો દેખાડું કે હું હે ને આ પહેલી વાર આવ્યો આ ટ્રેનમાં. હું કોઈ દી મિત્રો ટ્રેનમાં નથી બેઠો. બાકી એને ફજતમાં બે ગયો, બ્રેક ડાન્સમાં બે ગયો, હુડિયામાં બે ગયો, પછી ઓલો ભમેડો કે ને ટોરા ટોરા એમાં બે ગયો. જો આ બે ખબર જો અત્યારે બેવા જાય છે. જો મસ્ત મજાની મિત્રો કંઈક આવી ટ્રેન છે. અને જો અહીંયા છે ને આમ સડા છે, સડામાંથી પછી આમ નીચે જાય છે જો. અને મિત્રો આવી રીતના કંઈક હોય ને તો મજા આવે. અહીંયા તો છે ને ખાલી થોડીક જ હતી અને અહીંયા જો કેટલી બધી મસ્ત મજાની છે, જો એકદમ નીચે જાય અને મસ્ત મજાની ટ્રેન છે. અને આગળ તમને મોઢું બતાવું જો.
આવું કાંઈક હોય છે મિત્રો, ડ્રેગનનું મોઢું જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો મિત્રો. મસ્ત મજાની ટ્રેન એને જોઈ લ્યો. ઓપરેટિંગ જો તો મિત્રો, એના ટાયર તો જો, ગ્રીસ બાકી, હજી ગ્રીસ લગાવશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, એટલે 10 દુ 20, 20 ગુણ્યા 100 કેટલા થાય? સીધા લગભગ 2000 થાય. કેટલા? 2000. એટલે હે ને આવી રીતના કાંઈક મિત્રો હે ને બધા કમાણી કરે. એટલે એક જ ફેરામાં હે ને 2000નો આટો થાય. એટલે એવા તો દિવસમાં કેટલા આટો કરી લેતા હશે મિત્રો, વિચાર કરો તમે. અને આ પ્લોટનો પણ ભાવ પણ એવો હોય, એટલે બધું મેનેજ કરીને રાખવું પડે. અને જો મસ્ત મજાના અત્યારે ને તંબુમાં છે. અને અહીંયા છે ને મિત્રો આપણે હોસ્ટેલ છે જો બાળકો માટે. અને અહીંયા મારા ફ્રેન્ડ હોતા ને ભણે છે, અમારા ગામના છે ને બે ત્રણ છોકરા અહીંયા છે. અને જો આ બે છે ને ઓપરેટિંગમાં બેસી ગયા. તમારે હાંકવાની છે? ના હાંકવાની? મને હાંકવા દે તો હું હાંકી નાખું, પણ હાંકવા જ ન દે ને. કયો મફતમાં બિહારો, મફતમાં મને બિહારો હે હાચકા બે જઈશ. તો મિત્રો અત્યારે હે ને આપણે ટ્રેનમાં બેસી ગયા છે. હજી ટ્રેન ચાલુ તો નથી થઈ, પણ આમ એક્સપિરિયન્સ લેવી કે કેવો લાગે. પણ મને મિત્રો હે ને આમાં એકમાં બીક લાગે. હવે એનું કારણ શું હોય મને ન ખબર. બાકી હે ને હું ફજતમાં બેઠેલો હોઉં, હુડિયામાં બેઠેલો, બ્રેક ડાન્સમાં બેઠેલો, ટોરા ટોરામાં બેઠેલો, એ કેટલી આઈટમમાં બેસી ગયો મિત્રો, પણ મને એકમાં બીક નથી લાગતી. પણ આ ટ્રેનમાં એકમાં બીક લાગે. હવે એનું શું કારણ છે? અને મિત્રો આજ મેં હે ને તમે બધા એક કોમેન્ટ કરી નાખજો, હું આ ટ્રેનમાં બેહું કે ન બેહું. જો તમે બધાની જાજી કોમેન્ટ આવી છે ને તો હું આ ટ્રેનમાં બેહાડીને દેખાડીશ, ભલે મને બીક લાગે મિત્રો. એટલે એને કોમેન્ટ કરી નાખજો, હું આ ટ્રેનમાં બેહીને બતાવીશ. અને આનો નેક્સ્ટ વિડીયો આપણે એને ચેલેન્જ વિડીયો લાવવાના છે, તો ચેલેન્જ વિડીયો મિત્રો જોવાના ભૂલતા નહીં. અને વિડીયો આ ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જો સબસ્ક્રાઈબ નહીં કરો ને તો પાછો ચેલેન્જ વિડીયો નહીં જોવા તમને મળે. એટલે સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને ચાલો મિત્રો હવે આપણે આગળ જઈ અને તમને મસ્ત મજાની બીજી રાઈડો દેખાડું. તો ચાલો આગળ મળીએ મિત્રો. અત્યારે એને આપણે જો ઓલા ડ્રેગનમાં બેન આવ્યા છે અને હવે આપણે જવાનું હોય મિત્રો આ ટોરા ટોરામાં. તો ચાલો તમને ટોરા ટોરાનું વિઝિટ કરાવું કે કઈ રીતના છે. તો સૌથી પહેલાં તો મિત્રો એને મસ્ત મજાની એક ટિકિટ બારી આવે અને કાંઈક જો આવી રીતના મસ્ત મજાનો ટોરા ટોરા હોય છે. અને જો એનું ઓપરેટિંગ છે ને, ઓપરેટિંગ બધું મિત્રો છે ને અહીંયા થાય જો. અને મિત્રો જો અહીંયા જે ઓલું નાનું બોલ જેવું રહ્યું ને, અહીંયા બોલમાં છે ને મિત્રો ઓલું ફિટિંગ થાય છે. જો હજી તો એ બધું બાકી છે. અને જો અહીંયા મેં તમને ટાયરનું કીધું હતું ને, જો કંઈક અહીંયા મિત્રો છે ને અહીંયા મસ્ત મજાનું કંઈક આવી રીતના ટાયર લગાડેલું હોય. અને જો ઓલો જે કર્યો ને હાઇડ્રોલિક, એ આખો હાઇડ્રોલિક આપણે ઉપર થાય અને આ ટાયરના લીધે છે ને બધું ફરે. અને જો મિત્રો હજી નવે નવું ટાયર છે, ખાલી એક જ દાન વપરાણું હોય એવું લાગે. હવે મિત્રો છે ને તમને હે ને મસ્ત મજાની એક રાઈડ દેખાડું. અને જો મસ્ત મજાનું નામ લખ્યું છે સુનામી. અને આ રાઈડ છે ને મિત્રો આજ છે ને નવી આવી છે, એટલે એને આપણે અંદર જઈએ અને એકદમ બેહવાનો એક્સપિરિયન્સ તમને કરાવું કે કઈ રીતના બધું બેહવાનું હોય. અને આપણે એને સૌથી પહેલાં એને આપણે એ ભાઈને ગોતી અને એની પરમિશન લઈ લઈએ અને પછી તમને એને મસ્ત મજાનું કઈ રીતના બેહવાનું, કઈ રીતનું સીટ બેલ્ટ બાંધવાનું અને કઈ રીતના ઓપરેટિંગ થાય ને એ બધું આપણે દેખાડી. તો ચાલો અત્યારે એ ભાઈની આપણે પરમિશન લઈ લઈ અને હવે અંદર જઈને તમને એને મસ્ત મજાનું દેખાડું. આપણે અત્યારે હે ને આ સુનામીના જે ઓપરેટર છે ને એ ભાઈ આગળ આવી જાય ને આપણે એ ભાઈને પરમિશન લઈ લઈ. તો ક્યાં દોસ્ત, મેં અભી इसमें मेरे को वीडियो बनाने का क्या मैं ऊपर जा सकता हूँ?
એ ભાઈ હે ને આપણને હા પાડી દીધી. અને મિત્રો જો નીચેથી કંઈક હે ને આવું મસ્ત મજાનું ફિટિંગ કરેલું હોય છે, તમે જોઈ શકો છો. અને ચાલો અત્યારે તમને હે ને ઉપર લઈ જાઉં અને ઉપર તમને બધા બતાવું કે કઈ રીતના બધું ફિટિંગ થાય. જો કંઈક આવું હોય ને સુનામી લખેલું હોય મસ્ત મજાનું. અને અત્યારે તમને દેખાડું કે એમાં કઈ રીતના સીટ બેલ્ટ બાંધવાનું. જો અહીંયા હે ટિકિટ બારી. અને અત્યારે હે ને આપણે જાવી સુનામી ઉપર. અત્યારે આપણે હે ને સુનામી ઉપર આવી ગયા ને જો મસ્ત મજાનું હે ને અહીંયા કંઈક આવી રીતના સીટું આપેલી છે. અને જો મસ્ત અક્ષર લખ્યું છે સુનામી અને લાઇટિંગ બાઇટિંગ બધું લગાડી દીધું. એ મિત્રો હે ને તમને રાતે મસ્ત દેખાય, અત્યારે દિવસે ને એટલે દિવસે તો ન દેખાય. જો કંઈક આવી રીતના સીટું બેટું બાંધેલા છે. અને ચાલો મિત્રો અત્યારે તમને એક્સપિરિયન્સ કરો કે કઈ રીતના બેન. તો જો અહીંયા એક પગથિયું આપ્યું છે અને આ પગથિયામાં ચડી જવાનું અને મિત્રો આવી રીતના બેસી જવાનું. અને અહીંયા એક આમ પટ્ટો આવે, પટ્ટોને અહીંયા લગાડી દેવાનો અને બીજો પટ્ટો રહ્યો ને અહીંયા આપણે આમ લગાડી દેવાનો. બાકી એને મિત્રો નવું કાંઈ નથી એમાં, એને સીટ બેલ્ટ બાંધવાનું ફરજિયાત છે, કારણ કે એને આમ આખું રોટેટ થાય એટલે એને સીટ બેલ્ટ બાંધવો જરૂરી છે. અને આ મિત્રો આ રાઈડમાં કોણ કોણ બેઠું એ કોમેન્ટ કરી નાખજો. હું મિત્રો મારી જિંદગીની વાત કરું ને, હું એકદમ આમાં બેઠો હતો ને સાચું કહું તો મારી આમ થઈ ગઈ હતી. કેમ આમ થઈ ગઈ એટલે એને ખોટું ન કહેતો મિત્રો, હું એકદમ બેઠો તો બહુ ફાટી રહી હતી. એટલે એને આમાં એને મિત્રો કાળજું કઠણ હોય ને કાળજું એને જ બેવાય, બાકી એને મોરા હૃદયના હોય ને એને તો નો જ બેવાય મિત્રો આમાં, કારણ કે એને હાર્ટ એટેક આવી જાય અને આ રહ્યું ને એકદમ ખતરનાક છે. એટલે એને જે આમ કઠણ દિલના હોય ને એને જ આમાં બેવાય, બાકી તો તમારી મરજી. મારી તો સલાહ દેવા નથી, મેં દઈ દીધી. આ રહ્યું ને મિત્રો આમ નીચે પાડી દેવાનું આવે એટલે એને મિત્રો કોઈ માણા રહ્યો ને આમ બારું ન આવી જાય ને આ આખું એને રોટેટ થઈ જાય, કેમ આખું આમ ફદુડી ફરી જાય ને એમ ફદુડી ફરી જાય. તો ચાલો મિત્રો અત્યારે આપણે હવે જાવી અને મસ્ત મજાની તમને એને બીજી રાઈડ બતાવું, કારણ કે મિત્રો હવે એને બોલી બોલીને થાકી ગયો, કેટલું બોલવું હવે. એટલે એને ચાલો હવે આપણે આગળ જઈએ ને તમને બીજી રાઈડ બતાવું. બાકી તો આમાં નવું કાંઈ નહીં, જો આમ હલાવીએ એટલે હલે છે થોડું ઘણું. તો ચાલો અત્યારે આગળ જઈને તમને બીજી રાઈડ બતાવું. અને મિત્રો મને જાતા જાતા એક વાત યાદ આવી ગઈ કે આ વિડીયોમાં જો મિત્રો 10 કોમેન્ટ આવી છે ને કે તમે આ આપણે સુનામીમાં બેહો, ભલે મિત્રો મારી ફાટી રહે પણ હેને તો હું તમારા માટે હેને બધા માટે બેહવા આવીશ. તો હેને કોમેન્ટ હેને 10 કોમેન્ટ કરી નાખો એટલે હેને તમારો ભાઈ હેને નેક્સ્ટ વિડીયોમાં હેને આ સુનામીમાં બેહવા આવશે. તો હેને ફટાફટ એને 10 કોમેન્ટ કરી નાખો એટલે તમારો ભાઈ હેને આમાં બેહવા આવશે, ભલે મારી આમ થઈ જાય કે આમ થઈ જાય, બાકી એને 10 કોમેન્ટ હશે ને એટલે એને તમારો ભાઈ દિલથી કહે કે આ રાઈડમાં બેહવા આવશે, ભલે પછી મારી હેને ફાટીને આમ થઈ જાય કે આમ થઈ જાય. એટલે હેને ફટાફટ એને 10 કોમેન્ટ કરી નાખો. તમારો ભાઈ ચેલેન્જ મારે કે હેને આ રાઈડમાં બેહવા આવશે, 10 કોમેન્ટ હશે ને એટલે આ રાઈડમાં બેહવા આવશે આવશે ને આવશે. તો હેને ફટાફટ 10 કોમેન્ટ કરી નાખો, સુનામી સુનામી સુનામી. તો ચાલો હવે આપણે તમને બીજી જગ્યા બતાવું. મિત્રો અત્યારે આ ભાઈને આપણે એને પરમિશન પણ લઈ લીધી અને હવે આપણે જવાનું છે મોતના કૂવામાં. તો ચાલો તમને અંદરથી બતાવું કે અંદર મોતનો કૂવો કઈ રીતના હાલે છે. અને જો અત્યારે કંઈક એમને આ રીતના ઝોપડું છે અને આ રીતના મસ્ત મજાનું મિત્રો ફિટિંગ કરેલું અને હું અહીંયા એને બાઇક લગાડેલું. તો ચાલો મિત્રો અત્યારે તમને એને અંદર જઈને વસ્તુ બતાવું કે કઈ રીતના હાલે છે. તો જો કંઈક આવી રીતના છે ને એનો ગેટ હોય છે અને જો એક કાર લગાડેલી છે અને એક બાઇક છે. અને જો અંદરથી એને મિત્રો કંઈક આવી રીતના મસ્ત મજાનો છે ને મોતનો કૂવો છે. જો નાના નાના પાટિયા છે ને મિત્રો એના ઉપર એને આખો મેળો હાલે, જોઈ લ્યો.
કાંઈ ન ઘટે મિત્રો. જો એક બાઇક રાખ્યું છે, એક કાર છે અને આવી રીતના કાંઈક છે ને મસ્ત મજાનો મોતનો કૂવો જો. અને મિત્રો આ મોતનો કૂવો કેટલા જણાએ જોયો ને કોમેન્ટ કરી નાખજો. મેં તો ઘણી વખત જોયો છે અને તમે કેટલી વાર જોયો ને કોમેન્ટ કરી નાખજો. અને જો લાસ્ટ વાર જોઈ લ્યો, કંઈક આવી રીતના એને મસ્ત મજાનો છે ને મિત્રો મોતનો કૂવો છે જો. તો મિત્રો જલ્દી જલ્દી હે ને વહેલેસર હે ને તમે બધા આ મેળામાં જોવા પધારજો, કારણ કે એને હવે વાર છે ને 2 જ દિવસની છે ખાલી યાર. એટલે ફટાફટ એને આ વિડીયો જોઈને મોતના કૂવામાં વી આવજો. અને જડેશ્વરનો મેળો છે ને સોમવારથી મંગળવારે ચાલુ થવાનો, તો ફટાફટ એને વી આવજો. મિત્રો મોતનો કૂવો પણ આપણે જોઈને વ્યાયા છે. અને આ બાજુ છે ને જો મસ્ત મજાનો છે ને આપણે પિંજરાવાળી ચકરી છે. જો આપણે આ પિંજરું હોય ને એમાં બે જવાનું અને ફરે આખો આખું ફરે. એટલે મિત્રો આ પિંજરું રહ્યું ને એ આપણને છે ને આમ હિંચકા ગોણે એને આખું ઉલારી નાખી. અને આગળ છે ને જો આપણે ઓલું જે કીધું હતું એ માયલું એક બીજું પણ છે. અને જે અહીંયા ઘડિયાળનો કાંટો છે, અહીંયા જો ઘડિયાળનો કાંટો પણ છે, જોઈ લ્યો. એટલે હે ને મિત્રો બીજું આમાં હવે નવીન કાંઈ નથી. એટલે હવે મિત્રો આપણે જવાનું હોય ઘર બાજુ. અને તમે જોઈ શકો છો હવે આ રાઈડ હોય ને કઈ હોય એ ન ખબર, આપણે એમાં નીચે હિંચકો આવે. મિત્રો તમને એક નવી વસ્તુ દેખાડું તો જો આ છે રેન્જર ઝૂલો અને આ છે સ્ટોપ સ્પિન એટલે કે સુનામી. અને મિત્રો આપણે હે ને તમે બધા કોમેન્ટ કરશો ને એટલે હું તમને એને બધાને ફાઇનલ કહું કે આ રેન્જર ઝૂલામાં અને આપણે સ્ટોપ સ્પિન એટલે કે સુનામીમાં બેમાં હે ને બેન બતાવીશ. એટલે એને તમે બધા મને કોમેન્ટ ફટાફટ કરી નાખજો. એટલે એને ફાઇનલ તમને લખીને કહું કે આપણે એને આ રેન્જરમાં અને સુનામીમાં હું હે ને બેન બતાવીશ. ભલે મિત્રો મારી ફાટી રહે કે ન ફાટે એ બધું છે ને સાઈડમાં મૂકી, પણ આપણે એને તમે બધા કોમેન્ટ કરી છે ને એટલે હું ફાઇનલ એને બેન બતાવીશ. તો હે ને ફટાફટ બધા કોમેન્ટ કરી નાખજો. અને જો મસ્ત મજાનો ને આ રેન્જર ઝૂલો મિત્રો, આ રેન્જર ઝૂલો રહ્યો ને આ બે જે બસ જેવા ડબ્બા રહ્યા ને એ આખા ઊંધા થઈ જાય. એટલે એને ઊંધા થઈ જાય ને જો ઓલું પણ રહ્યું ને એ ઊંધું થઈ જાય. એટલે એને એવી રીતના બધું ઊંધું થઈ જાય. અને તમે બધા કોમેન્ટ કરી છે ને એટલે હું એમાં ફરજિયાત તમને એને બેન બતાવીશ. તો ફાઇનલી મિત્રો મેં તમને જેમ કે બધું કીધું હતું કે હું તમને એને બધું આપણે અગાઉ જે બધું ફિટિંગ થાય ને એ બધી નવી નવી રાઈડો બતાવીશ. એટલે એને મિત્રો મેં તમને બધી રાઈડો બતાવી દીધી. અને જો લાસ્ટ વાર જોઈ લ્યો કંઈક જડેશ્વરનો મેળો મિત્રો છે ને અત્યારે બધી ધૂમધામથી ને મિત્રો ફિટિંગ કરવાનું કામકાજ ચાલુ છે. અને હવે મિત્રો આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો. અને આપણે જેમ કે કીધું હતું કે ચેલેન્જ વિડીયો બનાવવાનો છે એટલે એને આપણે કોમેન્ટો બધી પૂરી કરી નાખજો. અને કોમેન્ટ જાજી છે ને તો આપણે ઓલા રેન્જર ઝૂલામાં બેવા જવાનું છે. બાકી જો કોમેન્ટ નહીં હોય ને તો આપણે રેન્જર ઝૂલા બેવા ન જવાનું. એટલે એને જો તમારે બધાને મને રેન્જર ઝૂલામાં બિહારવું હોય ને તો 10 કોમેન્ટ પૂરી કરી નાખજો. અને આપણે નેક્સ્ટ વિડીયો છે ને ચેલેન્જ વિડીયો આવશે, એટલે એને ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો. હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.